દીવના સાઉદવાડી ખાતે પોક્સો એક્ટ અને બાળ અધિકારને લઈને ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના સાઉદવાડી ગ્રામ પંચાયત હોલ ખાતે આજે મિશન વાત્સલ્ય અંતર્ગત બાળ સુરક્ષા એકમ દીવ દ્વારા અને સાઉદવાડી ગ્રામ પંચાયતના સહયોગથી ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે બેઠકનું આયોજન થયું હતું. કાર્યક્રમ દરમિયાન બાળ સુરક્ષા એકમ દીવના અધિકારી મૈત્રી ભટ્ટ દ્વારા સાઉદવાડી ગ્રામ પંચાયત સરપંચ કાંતાબેન મેઘજી સોલંકી, ઉપસરપંચ પ્રિયેશભાઈ, સમસ્ત વાડી વિસ્તાર કોળી સમાજના પટેલ ડોક્ટર ભરત ચાવડા સહિત ચૂંટાયેલા પ્રતિનિધિઓને પોક્સો એક્ટ તથા બાળ અધિકાર, બાળ મજૂરી અને બાળકોને લગતા કાયદાકીય માર્ગદર્શન આપવામાં આવ્યું. આગામી દિવસોમાં પણ બાળકોના કાયદાઓને લઈને વધુને વધુ લોકો સુધી માહિતી પહોંચે તેને લઈને કાર્યક્રમ યોજવા અંગે પણ ચર્ચા કરવામાં આવી. ઉપસરપંચ પ્રિયેશભાઈ, સમસ્ત વાડી વિસ્તાર કોળી સમાજના પટેલ ડોક્ટર ભરત ચાવડા સહિત ચૂંટાયેલા પ્રતિનિધિઓએ પોક્સો એક્ટ તથા બાળ અધિકાર, બાળ મજૂરી અને બાળકોને લગતા કાયદાકીય માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આગામી દિવસોમાં પણ બાળકોના કાયદાઓને લઈને વધુને વધુ લોકો સુધી માહિતી પહોંચે તે માટે કાર્યક્રમ યોજવા અંગે ચર્ચા કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન પ્રોજેક્ટર પર બાળકોને હકો, કાયદાઓ વિશે જાણકારી તથા બાળકોને પજવણી થાય તો 109માં ફોન કરી અને જાણ તથા ફરિયાદ કરી શકાય તેવું જણાવ્યું હતું.
કરો છો, બધા મને જાણ કરશો અને વધારેથી વધારે આ મેસેજ બધા સુધી પહોંચે એ જ મારું લક્ષ્ય છે, તાકી આપણે છોકરાઓને સુરક્ષિત વાતાવરણ આપીએ શકીએ.
મારું નામ કાંતાબેન મેઘજી સોલંકી છે. હું સાઉદવાડી ગ્રામ પંચાયતની સરપંચ છું. બાળ સુરક્ષા મિટિંગ માટે અમે આજે એકત્રિત થયા હતા ને બાળકોના અધિકાર માટે ને એની સુરક્ષા માટે અમને બહુ જાણકારી મળી. આજે મૈત્રી મેડમે એક પિક્ચર બતાવીને અમને બહુ જ સમજાવ્યું ને અમારા માટે, આ છોકરા માટે, છોકરા છોકરી માટે અમારે આ બધી કહેવું જરૂરી છે. તો અમારે ગાયત્રી પરિવારમાં કેન્દ્ર થાય ત્યાં પણ હું આ વાત કરીશ ને મૈત્રી મેડમને બોલાવીશ ને અમારા સ્કૂલના પ્રિન્સિપલને પણ આ વાત કરીને વાલી મિટિંગ થાય ને ત્યાં પણ મૈત્રી મેડમને બોલાવીએ ને આ વાત ઘર ઘર સુધી પહોંચે એવી અમારી અપેક્ષા છે. જય હિન્દ, જય ભારત.
હું સમસ્ત વાડી વિસ્તાર કોળી સમાજના પ્રેસિડેન્ટ અને આજે બાળ સુરક્ષા એકમ એક દ્વારા, જે મૈત્રી મેડમ દ્વારા બાળ મજૂરી અને પોસ્કો એક્ટ વિશે અવેરનેસ પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, જેમાં અમારી સમાજના મુખ્ય બધા આગેવાનો, બહેનો, ભાઈઓ બધા હાજર રહ્યા હતા અને મૈત્રી મેડમ દ્વારા બધાને વિડીયો માધ્યમથી જાણકારી આપવામાં આવી કે બાળકોને કેવી રીતે રાખવા અને કાયદાઓનું પાલન કેવી રીતે કરવું તેવી વિસ્તૃત માહિતી આપવામાં આવી. તો ગામ લોકોને પણ જાણકારી મળે અને મૈત્રી મેડમ દ્વારા બહુ સારી જાણકારી આપવામાં આવી અને એ બાબતે હું બાળ સુરક્ષા એકમ એક્ટ અધિકારી દીવ જિલ્લાના જે મૈત્રી મેડમનો ખૂબ ખૂબ અભિનંદન અને આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.